નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ચિત્રા રોડ પર આવેલ mastram bapa મંદિર ખાતે મસ્તરામ બાપાની punyatithi ની ઉજવણી કરવામાં આવી હતી. mastram બાપાની punyatithi નિમિત્તે વહેલી સવારથી જ ભાવિકો દર્શન માટે ઉમટી પડ્યા હતા. ભાવિકોએ દર્શન અને આરતીનો લાભ લીધો હતો. punyatithi નિમિત્તે ભાવિકો માટે poojan અને prasadની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
મોઢે મસ્તરામ બોલતા જાઓ અને
punyatithi ની ઉજવણીના આયોજનને સફળ બનાવવા મસ્તરામ બાપાના સેવકોએ જહેમત ઉઠાવી હતી.